જો ભાઈ, એક દીવો બીજા દીવાને પ્રગટાવે ને તો પહેલા દીવાનો પ્રકાશ ઓછો નથી થતો, પણ ઓરડામાં અજવાળું વધે છે. એમ કોઈની મદદ કરવાથી કોઈ ગરીબ નથી થઈ જતું. ભગવાને આપણને બે હાથ આપ્યા છે તો એ ખાલી ભેગું કરવા માટે નહીં, પણ કોઈકના આંસુ લૂછવા માટે પણ આપ્યા છે. તમે કુદરતને જુઓ, નદી પોતાનું પાણી નથી પીતી અને આંબા પોતાના ફળ નથી ખાતા, એ બીજા માટે જીવે છે. આજકાલ માણસને મારું શું ને મારું જ શું કામની ટેવ પડી ગઈ છે. પણ સાચું કહું, જ્યારે તમે નિસ્વાર્થ ભાવે કોઈ અજાણ્યાનું ભલું કરો ને ત્યારે હૈયામાં જે ટાઢક થાય એ લાખો રૂપિયામાંય ન મળે. સેવા એટલે ખાલી પૈસા દેવા એમ નહીં હો ભાઈ. કોઈ દુખી માણસની વાત સાંભળવી કે કોઈ તરસિયાને પાણી પાવું એ પણ મોટી સેવા જ છે. યાદ રાખજો, તમે દુનિયામાંથી શું લઈને જશો એ કોઈને યાદ નહીં રહે, પણ તમે દુનિયાને શું આપીને ગયા ને એ યુગો સુધી યાદ રહેશે. સુગંધ ફેલાવવી હોય તો અગરબત્તીની જેમ બળવું પડે, એમ નામ કમાવવું હોય તો ઘસાવવું પડે. બાકી સ્વાર્થ માટે જીવતા તો પશુને પણ આવડે.